દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઓહો, કોઈ પોણો છે આવ્યું નહીં લાગતું. આ તો બોર બંધ ને બંધ જ લાગે છે. અને આમ કોકને ચાલવા એટલે આવી જ જોય બધા. મારે તો પાણી પીવા દે પેલા. ફોન આવ્યો લાગે કોકનો. અલ્યા તારી આત્મા છોકરા હાગુ કરી કણી વેવાઈ નો ફોન આવ્યો. પરવા દે. બોલો વેવાઈ. હા બોલો બોલો, મજા મજા, તમે બધા મજા? હા બોલો. કોણ છે તમને આકડ્યો તો ઓટ મારો આપણે બોલે. ઓહો ઓહો, તે બોલો વિવાનું. પણ હાલ તો વિવાહ પૈસાની સગવડ જ થાય એવી નહીં. હતા પૈસા બધા મારા ભાઈ બંને આલ્યા હતા. થોડ અમારા વિવાહ ના કરે તે ટેકો કર્યો છે. ઓવર તે વિવાહ હાલ નહીં કરવા, આપણે પોર કરીએ. હાલ ના હાલ તો સોય પૈસા સગવડ થાય એવું નહીં. ના મારે તો કાલ જ કરી દેવાય કયો પૈસા. હા તો જોઈએ. અને દાગીના તે દાગીના જ ના હોય તો તમે હવે હું કહું છું આપણો અવળો વિવો કરવાનો છે. સમજો કે વાત સમજાવ એમ ખબર ના પડી? અવળો વિવો દાગીના હવે તમારે તમારા સોડે ને તમારે પહેરાવી દેવાના. આમ બીજું કે તમે સોડીવાળા નહીં લેતા પૈસા એટલા હવે ના હોય તો અમારે હું હવે પૈસા લ્યો, હવે છોકરો વાળા હવે અવળો વિવો કરવાનો છે હવે આખો. ઓવે ના હોય ને તો જોન લઈને તમે જ આવજો હવે વાયકણ. ઓવે અને આ તો મુહૂર્ત કઢાવા હવે અમે એકણ આવીએ ને એ જગ્યાએ તમે હોય આવી જજો હો કીધું. ઓવે અને પરજોન તો તમારી કણ રાખશો. ઓવે એકણ એ તો આવી જવું અમે પરજોનમાં તો. તેના વખતમાં ભાઈના સમાચાર આલે ને ફોન કરું તમને હો. એ હા, ઘેર જવું પડશે ગાય ગામ.
આ કરેન વાય ફૂલ તો એવા વર્ગે કોઈ જોરદાર વર્ગે છે કરેન નો ફૂલ વસૂલ છે, બીજું કોઈ નહીં. મેક આવે એટલે જોરદાર મેક આવે છે. છોકરો તો માતાજી મેલવા તો અહીંથી જ ફૂલ લઈ જાય છે મારા. આ ગામમાં તો અડતો જ નહીં બીજા ફૂલ તો. એવા ફૂલ વર્ગે છે નો એક જોરદાર.
બાબુલાલ, પેલા તમારા ભત્રીજાને પહેણાવા મારા બનાવો કો ફૂલની?
બોલો કારુભાઈ, ચિયો ભત્રીજો પાછો?
પેલા વીસ એક ભત્રીજા હી કો ગમો તમાર?
એકેય ભત્રીજો નહીં ગામમાં.
તમાર પેલો તાર ભાઈનો છોકરો નહીં ભત્રીજો?
ચિયો કેવો તમે યાર?
ઓળખતા જ નહીં કુ?
ના,
દોઢા પાસે બોલશો ને તમે.
હા, મુકે દોઢું લાગે છે.
મુહૂર્ત કઢાઈ દીધું ને તમારા ભત્રીજાનું?
ચિયો ભત્રીજાની વાત કરો તમે?
નહીં ઓળખતા?
ઓળખાણ વાપરીને એટલે તો કહું.
તમારો ભાઈ સન ભાઈનો છોકરો તે એનું મુહૂર્ત કઢાઈ નાખ્યું, ખબર નહીં કો તમે?
ને એનો ભાઈ તો ગાડી નાખે, તમને તમ ખબર નહીં ડાફનું છે તો.
એ કાઢી નાખ્યો તોય તમારો ભાઈ કહેવાય.
હનો ભાઈ યાર
તાર મુહૂર્ત કઢાઈ દીધું ને છવ્વીસ તારીખ આવી.
શું વાત કરો? જજો મોહનથાળ ખાવા પાછા જવાના છો?
મોહનથાળ ખાવા જવું જ પડશે તાણ.
જતા ના કીધું મને નહીં બોલાય એટલે
અમાર વખત ખાઈ ગયા છીએ.
તો ઘેર બનાવી દેજો મોહનથાળ, જતા ના.
તમે નહીં આવો?
મુએ નહીં આવું, તમારે નહીં જવાનું.
ફૂલ તો હારો મેં કોઈ છે,
મેકતા ના પાછા.
મેકવા તો લીધું છે.
હા એમ તો તમને ખબર નહીં કઈનો કાઢી નાખ્યો છે યાર એ તો
એ તો ખબર છે તમે કાઢી નાખ્યો છે.
તમને જતા ખબર તાન.
ગામમાં રહીએ છીએ, નહીં રહેતા કોઈ બહાર, ખબર છે એટલી તો.
આ જતા ના મોહનથાળ ખાવા કીધું પાછું.
એ તો તમે તો કહો છો મોહનથાળ તો ખાવો પડે.
કારુભાઈ જો જતા ના નકર હરખાઈ નહીં આવે પછી. હા
મોહનથાળ તો ખાવો પડશે, હમણાં ખાધો નહીં
પણ કારુભાઈ જો અમે ચોખ્ખી બોલી કરું, જતા ના નકર યાર હરખાઈ નહીં આવે પછી.
તો ગામમાં કોઈ નહીં જવા દો.
કોઈ નહીં
એરા એકલા પરિણામશે.
પૈના છે પૈના આવે તો
પણ તમારા ભાઈ કહેવાય જવું પડે.
મને અંબારે છે.
મને સંભાળીને વાત સાચી તમારે કેવી.
આ તમે જોતા મુના તમે કુવો બહુ જઈ આવો, પાણી કેટલું છે કુવામાં
પાછો તમારો કુવો આવ્યો કોઈ?
તમને ખબર છે એટલું યાર. ઘર આગળ ફૂલ છે યાર હમણાં તો મોટર ખાલી જ નહીં રહેતી.
સાચી હમણાં હાલ જોતા હતા.
હા રેડો વાત મારી છે, સરપંચ મોરવાય છે, સરપંચ ના ભેગું થવું પડશે. મને પૂછ્યા કે મરવાય ને તમે બને. હા કુવામાં તો ઘણું પાણી છે, ચાલ એવું છે પાણી હમણાં તો. હા જા દે સરપંચ ના ભેગો થઈ આવું. શું કેવું છે સરપંચ ના? આ ના બધું અંકાર બંકાર ગોદવી પડશે હવે. મારે કોઈ અમન નહીં બધા તો તેમ બચ્ચા.
આ વેવાઈએ ઘણી ઘણી ફોન કરે. આ પાછું પેલું મારે હગું કરાવીએ તપતો નહીં કા પરવા તો દે. હલો, હા બોલો હગા, બોલો બોલો બોલો. આ ખેતરમાં આવ્યો તો કપાસ ચોપા હતા તે ચાર પાંચ મજૂર લઈને આવ્યો તો. હા, કોણ આવ્યો તો? બોલો બોલો, હું કહેતા હતા વેવાઈથી? લે પણ કરી નાખો, ઊણ કરો પોર કરો, હું ફેર પડે છે? મારે તો ધોત્યું જબ્બુ જ જોવે છે. કે વાત કરી? અરે ના હોય એવું, એવી જ વાળી કદી વિવાહ થતા છે? છોડી વાળો વાળી કદી છોકરાની જોન લઈને આવતો છે? ના ચાલે યાર, આવું ચાલતું છે આવું. હા, પછી પડતો પાછી ઓયથી લઈને જવાનું. એટલે ગોડો છે હું એ તો કશી ખબર પડતી નહીં. હવે હોય છે તમારે એવા વિવાહ કરવા હોય ને તો કરો, મારી રજા છે. હા પાછો બાબુડું. હા હું કઉ છું, હા તો ફોન કરું છું.
હા, એ તો મારા બિયારણની વાત હતી. અલે યાર, કોઈ બિયારણ આલ્યું છે કપાવાનું? ઉગતું જ નહીં. હો બાબુ,
સરપંચ શું ચાલે?
બોલો. લે ચાલવામાં તો તને ખબર છે ને સરપંચ નું કેવું ચાલતું હોય.
તમે છે બિયારણમાં પાછું
અલે બિયારણ લાયો છું તે કપાસ ઉગતા નહીં યાર.
એ બિયારણ રાશી લાયો છો પછી વાત ફેવરો છો.
એ વાત આની ફેવડી.
આવતા ગોરે બિયાર
એટલે વાત કશી થઈ નહીં તો વાત છે ફેવડી.
સરપંચ પેલું કઈ નો વાપરું છું, હગાની વાત ચાલો તે મો મને પાડી ગયા એટલે બિયારણ વચ્ચે આવી ગયું.
કોનો પાછું હગું?
તમે મોરવાય બન્યા છો, મને કોઈ ગોડો સમજો છો તમે?
અલ્યા પણ હારું કે ખોટું તારા જાણા ભાઈ નું હગું નહીં કરાયો.
મને પૂછવા આયા તા
અલ્યા તને એમાં હનું પૂખવાનું હોય પાછું.
એનો ભાઈ તમે મોટો હું છું,
હે હગું કરાયું તો કોઈ ગુનો કર્યો છે?
ગુનો જ કર્યો એકદમ મોટો નકાવ કરશો
બાબુડા મોટો પાણી બોલજે તો મારા હોમું નહીં ખબર કે કૂતરું એ બસતું નહીં ભાઈ તું ચોઈ પાસે લ્યા.
તે કૂતરા રોટલો નાખો તાને તમે અમુક કૂતરું પર.
હે દોઢી વાત કરી બેસ બે વખત ના હેડવાન કર પછી.
સરપંચ જો હગું તો આજે નહીં થતું કાલે નહીં થતું હું તો
અલ્યા હગું થઈ ગયું છે પછી ચોઈ તું તું નહીં થવા દો. બેસ તું બેસ.
જે જોન જો ને યાર હું એ જોઉં સરપંચ.
અલ્યા ભાઈ મો આટલું બધું રીશે ના બળાય, થતું નતું તે વળી કરાયું છે.
પણ સરપંચ હું તો સારું જ કે હોવી કર્યું, પણ મને એક વાર પૂછવા આપવું પડે કે તમારે બધો.
અલ્યા હું નહીં વિવાહ કરવાના હતા તે પોકેટ કરે નહીં. વિવાહ તો કરવાના હતા પણ તારો ભાઈ કહેતો તો ખબર છે પાલટી કરવાની છે પાલટીઓ.
હા પણ સરપંચ પાર્ટી કરો પેલો કલાકાર બોલા, પણ મારે એક વાર જોવા જઈએ તો બોલાવવું પડે મને.
વિક્રમ ઠાકોર ને એવું કીધું તને ખબર છે?
શું કીધું?
ઊણ ને પોણો ખાતરી દાડો બુકિંગ કરી દીધું રોહિત ઠાકોર બી આવવાને લાવવાનું.
આ રોહિત ને ના પાડો, વિક્રમ ને ના પાડો, આવતો જ ના મારા ગામમાં
હે એટલું બધું રીશે બળવાનું.
બારવાનું.
વિવો કરવાનો છે, જાહો દલાલી વિવો કરવાનો છે.
સરપંચ મુયા જો સેવા કરો છો
પોહાય તો આવજે ને કઈ હેડવાન કર પછી.
અત્યારે મુયા જો એક ઘર આગળ જઈને ચો ટોટિયો આગળ કાઢ.
તારા ઘર આગળ નહીં, તારા ઘર ઉપર થઈને હેડ છે વસ્તી.
સરપંચ
આબુ તો આવજે ને પછી આ તો થશે લેવાનું હેડવાન કરો પછી.
આ જાવ તો શું, પણ એને સમજાય તો વિવો કરવા તો મને બોલાવતો ના, જો અહીંથી કોઈ આવવા ના કહી દીધું. વિવો કરાવ જોરી રંજો હા કઈ નો
બાબુડા તું તો થોડો ગામનો ડોન છે.
તમને ખબર સરપંચ મને જોઈ નાખો મારે ભલા જગ્યા આલે છે.
હેડવાન કર. આવી મને આવ્યો તો ભસા કરી કશું ના વાળા.
જોજો તા સરપંચ ધોતું લેવાનું પડો તમે.
હેડવાન કર તું. ભાઈને ફોન કરવો પડશે. આવો ના આવો ડફણો નાસી ગયો છે. હલો, અલ્યા સગનલાલ, આ તો તમારો ભાઈ છે કે ડફણું છે યાર? આ પેલું હાગું કરાયું તો મારો ઝઘડો થઈ ગયો છે. ચોકન છો તમે હાલ? આવો, હું બેઠો છું ખેતરમાં, આવો હેલો. હા મેલો ફોન.
મુયા જોઉં છું વિના ઘેર ચિયો મોહનથાળ ખાવા આવે છે. આવતો ના આવતો પેલા પાછો કાઢો, એના તો બૈરા બે લાકડીએ મેલું ના હોય તો. આ મને પૂછતો ને પેલા સરપંચ કે હું હગું કરાવ્યું છે સરપંચ ને. આ સરપંચ બને છે પેલા હા કા સરપંચ ને ઉતારવા દેજો, એને સરપંચ જો ના કરતા કે છે પછી તાન મારી ખબર નહીં હજુ.
નાખી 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 લે. લે ભગત,
એ એ ઉતરો લે.
અરે ત્યાં બાબુલાલ આયા.
આ આખા ગામનો ખબર નહીં પડતી બાપા એટલે બંધ થઈ જવાનું લે.
હા તમે તો બોલી દો. અરે ભૂઈ ના પડે જોજો વાયરો છે.
અલે ઓ બીક લાગે છે યાર.
બાબુલાલ આવો.
અલે આ આખા દારૂ હું કંટાળ ઉતરો આમ સોનો મોના
અરે હું એકન તો આવું ગયો.
અરે એ સગનલાલ પકડજો.
ઉતરો.
હેડો હેડો.
લાવ જમવા ખવડાવો.
લે આવ્યો.
આ જો આ જમવા નહીં જોજો.
લે ભોય પડી ગયા, હું કરો હવે ફૂટી જાય છે.
પણ ગોમના લુખવાળો લુખવાળા કોકના ગોમ જમવો જ રહ્યા દો.
અરે પણ જમવામાં તો હું નેઠી જવાનું ખાવા દે કે.
એ ઉતર ભગત આમ હેડો.
આવો આવો.
અલે આ બીજો રહ્યું અમારા પર કાઢો હો તમે.
એ જા જમવા
ગોમમાં જો આજ પેલા મારા મોટા ડેના ભાઈના ઘેર કોઈ મોહનથાળ ખવાય ને તો કાપી દઉં છું હાકો.
અલે વાત તો સાંભળી હતી. અલે કોઈ મુરત બુરત જોડાઈ દીધું હોય.
આ આપણો સરપંચ નહીં રોટિયા આ હીરો બધું કરે છે.
વાત આજે પણ ગળી મોઢું કરવું પડશે કે મોહનથાળ.
આવતા ના શીખું મોટું થઈ જશે તમારું. એ
અલે અલે આ ટોપી ભૂઈ આવી જોજે, ભૂઈ ના પડી લે.
ભગત ને સમજાઈ દેજે આવતો ના ખાવા મોહનથાળ પાડી દઉં.
આ એ બોલા
શું કરો તમે તો યાર, શું કરતા હતા?
અરે બાબુલાલ આયા હતા લે. એ બે શીખે ઝઘડો ચાલુ જવું આપણે ડુંગળું આપણે કરવા.
અરે ડુંગું રાખવાનું થયું તો શું કરતા કેમ પેલા મને
હા લે વઠે તો વાપરી યાર છે. શું ચાલુ હોય કણ?
જમવા ખા મજા આવી ગયો ઘરે મજા આવી એક લાવો કે
આ જાણો જો પેલા ટીનિયા લઈ જવું પડશે કે?
તો એને ખાવા ખાય ને કોઈ અપાડો.
હા ટીનિયા વાળી પેલી કમોળી ઓલે હેડ.
હવે
ફોન આવશે સરપંચનો, ગાય ગામ જવું જ પડશે. અરે હા, પણ વિવાહ કરવા હે ના એને બધા કોઈ કે વિવાહ વાળા તો હો રાખી પણ નકર ઘર તૂટી જાય. પણ મારે તો બાયણું જ નહીં એવું તૂટશે. ચોરાશી તો જોઈને જતા રહે, કોણ તો બાયણું નહીં એવું તોડે ના. ગાય ગામ જવું પડશે. આમ પામો હરવા કહેવાય એટલે મારે જવું પડે, નકર હમણાં પેલા આઈને મા ભાઈ નહીં પેડો મારો ને તો વાત પટી જાય. ઓવે બેડાની પૈ કડી થઈ જાય નહીં. આમાં શાક કરીને ખાવું પડશે હવે બેડાનું. ઓવે તૂટવા તો નહીં દેવાનું. નેટ નેટ થયું છે. ઓવે ગાય ગામ જવા દે મને. બોલો સરપંચ.
અલ્યા હું સરપંચ બોલો પૂંછડું બોલે.
ચમ
અલ્યા તારો ભાઈ છે કે ગજાળો થયો તો?
શું થયું?
અલ્યા હું થયું નહીં થઈ ગયું એમ ક્યાં ને?
શું થઈ ગયું કે મને ના કઈ મહી નાખો એના હું.
અલ્યા તું હું મહી નાખી હમણાં મારો ટોગો ઝલીને વેજોળ્યા ભેળો હતો મને.
તમન
અલ્યા ચેટલું તો કરો જો તું પેલા એને અત્યારે નહીં જવું મેલ ને લાય મારો જડો તું લાય.
લાવ પટાઈ દઉં.
તું કાલ સવારે જઈને ના પાડી દેજે.
હા
જે કેવું મને કેજો, મોરવાઈ નહીં કોઈ મારા જેવો પાછો કોઈ ભૂંડો નહીં.
મારજો તમન.
અલ્યા મારી તો હું તો કોઈ મુએ માર ખાવા નહીં બેઠેલો.
હું હજી તાન એની વાત છે. ઉલાળ મેલો હજી તો
વેવાઈ નો ફોન આવતો કુતું હું કીધું છે?
એ તો વાત થઈ જશે.
અલ્યા આવડો વિવો તો કરાતો છે બુડા.
ચમ
અલ્યા આવડો વિવો થાય, આવડો વિવો તું કીધું છે કે પરજોન તો અમે લઈને જઈશું. અલ્યા તું તો આખો મૂર્ખો શીખું.
તાણ
અલ્યા પરજોન તો કેમ જાય?
પણ હું કઉ છું આ બધા વાયકાન આ બરાબર પરજવાન આપણે એકાન લઈને જઈએ.
જે હોય બરોબર હેડ આપડે પેલા ચોકસી બજારમાં જે તૈયારીઓ કરવી પડી લે, હેડવાન કર પછી.
દાગીન પણ દાગીનાનું તો કહી દીધું વાન કે તમારે છોડીને તમે પહેરાવી દેજો.
અવળું કર્યું છે.
આવડું આખો વિવો કરવાનો છે.
લેડ મારે ઘેર જવું છે, ભૂખ લાગી છે, વારવાનું આવ્યો છું હોય ના હેડવાન કર પછી.
તે કીધું તો ટિફિન ના લેતા હોત.
ના બીવો તો જા બંધ કરવાનો જવું કીધું.
વિવો તો ટણા ટણ હરમો.
ઓવે બાબુડું આવે કે ના આવે, એક મારે તેલ મારે આપણો વિવો કમ્પ્લીટ કરવાનો છે.
ઓવા આ તમે ઘેર જાઓ, હું ભેગો થઈ આવશો મારા ભાઈ ના.
અલ્યા એકલો ના જવાય, હમણાં કોક કરશે તો.
આ નહીં પટાઈ દઈએ આપડે.
હું આવું છું એ ડંગા બે જણા જી હેડ છે તું.
ઓવા અને બોલા તો પટાઈ દે.